દેશ ઉપર ફરી એકવાર ભયંકર વાવાઝોડું અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. સક્રિય બનતી નવી ખુખાર અને ભયંકર સિસ્ટમોને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને સિસ્ટમનું પરિભ્રમણ ધીમે ધીમે પોતાની તીવ્રતા વધારી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી high pressure, low pressure, high pressure, low pressure અને અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર સિસ્ટમને લઈને હાલ દરિયાની અંદર ઉથલ પાથલ અને ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને હાલ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ અને ભયંકર ઠંડા પવનોની લહેરો અત્યારે ગુજરાત ઉપર ભારે અસરો દર્શાવતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો અને સક્રિય બની રહેલી હાઈ પ્રેશર સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ સાથે વાદળોના ઝુંડ અને માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ઘેરાયેલા મજબૂત સ્ટ્રફ લાઇનવાળા પટ્ટાને લઈને પણ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા અને બરફ વર્ષાનો બરાબરનો માહોલ કાશ્મીરના વિસ્તારોની અંદર છવાયેલો જોવા મળી ચૂક્યો છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી અમુક પવનોની દિશા પલટાવવાની સાથે ગુજરાત ઉપર ભેજ અને ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. તે જ રીતે ઓમાનના વિસ્તારથી સાઉદ અરબના વિસ્તારની અંદર અને ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની સાથે સાથે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોમાંથી પણ પવનની ગતિવિધિઓ ફંડાઈને હાલ અત્યારે ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ મજબૂત વાદળોના ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે અને પવનની તીવ્રતા વધવાની સાથે ગુજરાતમાં ઠંડા અને ભેજયુક્ત પવનની લહેરો પણ ફૂંકાવાની હવેથી શરૂઆત જોવા મળવાની છે. દરિયાની અંદર સક્રિય બનતી ખુખારથી લઈને અતિ ભયંકર નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. તમે પણ લાઈવ જોઈ શકો છો કે અનેક પ્રકારની નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે દરિયાની અંદર પરિભ્રમણ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ એરિયાની અંદર આ નવી નવી સિસ્ટમનો ઘેરાવો હજી પણ ભારે અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને બંગાળની ખાડીના દરિયાથી ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો સુધી વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારથી મોસ્કોટનો વિસ્તાર અને કરાચીના વિસ્તારોમાંથી વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ વાદળ છવાયા વાતાવરણ સાથે ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં ઠંડીના ચમકારાની અંદર વધારો અને ગુજરાતમાં ધીમી ગતિએ રોગચાળાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. હાલ અત્યારે ગુજરાતમાં ડબલ ઋતુની મોસમ ચાલતી જોવા મળી રહી છે, જેમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. તો તે જ દરમિયાન ગુજરાતની અંદર બપોર દરમિયાન ઉકળતી બફા બફારો અને ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર ગરમીનો પારો બપોર દરમિયાન ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. આમ ડબલ ઋતુના અહેસાસને લઈને આજની રાત્રિથી હવામાન નિષ્ણાંતોના મતે આવનાર પાંચ દિવસની અંદર ખૂબ જ તીવ્ર અસરો અને દરિયાની અંદર ઉથલપાથલ સર્જાવાની સાથે નવી નવી સિસ્ટમનું સક્રિય અને વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર બનવાના કારણે ગુજરાતની અંદર ત્રણથી પાંચ દિવસની અંદર માવઠાનું નવું સંકટ પણ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. અને આજની રાત્રિથી ગુજરાતની અંદર કચ્છના વાતાવરણની અંદર સિસ્ટમની સૌથી વધારે અને ભારે જોર વધતું હોય તેમ કચ્છ ઉપર સિસ્ટમનું દબાણ આજની રાત્રિથી ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનો ઘેરાવો અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી સૌરાષ્ટ્રના ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો પણ હવે ગુજરાતની અંદર ભારે અસર પહોંચાડતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર આજની રાત્રિથી આવનારી અડતાલીસ કલાકથી આગામી બોતેર કલાકમાં ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર અને ધીમા વરસાદની શરૂઆત શરૂઆત પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. જે રીતે અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં બની રહેલી નવી હાઈ પ્રેશરને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ભારે ઘેરાવાને લઈને કચ્છ ઉપર સૌથી વધારે અત્યારે અસર વધતી જોવા મળી રહી છે, જેમાં ગાંધીધામના વિસ્તારથી ભચાઉના વિસ્તારમાં, ભુજના વિસ્તારથી નિરોણાના વિસ્તારોની અંદર, મનફારાના વિસ્તારોથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ નળિયા, માંડવી, લખપતના વિસ્તારથી ખાવડ, રાપર, ગાંધીધામને ભુજના ભિન્ન ભિન્ન પંથકોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમની તીવ્ર અસરો વધીને ભારે જોર દર્શાવતી હોય તેમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર આજની રાત્રિથી ભારે જોર વધતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેમ કચ્છના વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે તોફાની પવનની તીવ્રતા પણ કચ્છની અંદર ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત વાદળનો પટ્ટો અત્યારે ઘેરાઈને જોર દર્શાવતો હોય તેમ આજની રાત્રિથી ઠંડીના પ્રમાણની અંદર વધારા અને ભર શિયાળા દરમિયાન કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં માવઠાનું મોટું મંડાણ કચ્છ ઉપર મંડાતું જોવા મળવાનું છે. સિસ્ટમની ઘાત અત્યારે અરબ સાગરના દરિયાના માધ્યમથી ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને કચ્છના વિસ્તારમાં ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં હલચલ વધતી જોવા મળવાની છે. જેમ જેમ હલચલ તીવ્ર બનશે તેમ તેમ ગુજરાતમાં ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળવાની છે અને કચ્છના વાતાવરણની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઘોર અંધકાર અને પવનની તીવ્રતા જોર દર્શાવતી જોવા મળવાની છે. જેના પગલે થરાદનો વિસ્તાર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુરના વિસ્તારોથી હિંમતનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ નવું દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવાને લઈને પણ નવું પૂર્વાનુમાન ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, જસદણ, ગોંડલ, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા, બોટાદના વિસ્તારથી ભાવનગરના દરિયા કિનારાના તટીય વિસ્તારોમાં અલંગ, મહુવા, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢને પોરબંદરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તીવ્ર અસર વધતી હોય તેમ સિસ્ટમનું દબાણ સૌરાષ્ટ્ર ઉપર પણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. અને સૌરાષ્ટ્રની અંદર હવાના દબાણને લઈને ઠંડીની અંદર ધીમી ગતિએ વધારો થતો હવે સૌરાષ્ટ્ર ઉપર જોવા મળવાનો છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને ઘોર અંધકાર ફેલાવાની ધીમી ગતિએ શરૂઆત જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદા, સુરતનો વિસ્તાર, વ્યારાના વિસ્તારથી વલસાડના જિલ્લાની અંદર અને આહવાના ભિન્ન ભિન્ન પંથકોમાં આમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ આવતા હોય તેમ આગામી પાંચ દિવસોમાં ગુજરાત ઉપર ફરીથી સિસ્ટમનું દબાણ અને સિસ્ટમનું જોર વધીને અસર દર્શાવતું જોવા મળવાનું છે. તે જ રીતે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, કપડવંજ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે હલચલ વધીને અત્યારે જોર વધતું હોય તેમ ગુજરાતની અંદર આજથી લઈને આગામી ત્રણ દિવસોની અંદર પવનોની તીવ્રતા સાથે દરિયાની અંદર સક્રિય બનતી વાવાઝોડાવાળી મજબૂતથી લઈને ભયંકર સિસ્ટમોને લઈને સિસ્ટમનો ઘેરાવો ઠેર ઠેર વિસ્તારોમાં લંબાતો જોવા મળવાનો છે. તમે પણ લાઈવ જોઈ શકો છો કે અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને હવાનું દબાણ તીવ્ર બનતું હોય તેમ અત્યારે દરિયાની અંદર પણ હલચલ વધારી રહેલું નવી નવી સિસ્ટમનું દબાણ અત્યારે જોવા મળી રહ્યું છે.
આમ રાજ્યના વાતાવરણની સાથે દેશના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને હાલ અત્યારે કાશ્મીરના વિસ્તારોથી હિમાલયના તળેટીવાળા વિસ્તારો સુધી સક્રિય બનતી નવી લો પ્રેશરવાળી સિસ્ટમને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે અને ગુજરાત નજીક સક્રિય બનતી નવી હાઈ પ્રેશરને લઈને આજથી લઈને આગામી ત્રણથી પાંચ દિવસમાં ગુજરાતની અંદર પણ માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે.